તો આપણે અહીંયા બધું જો ઉટકવાનું બહાર કાઢી લીધું છે ધુજાળાનું. હજી ટેટી ખાવાનું ચાલુ કરી દીધું છે. કાદુભાઈ. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એકવાર ફરી અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 7. દક્ષિણ પપ્પાને ટિફિન બનાવી દીધું છે, તે કારખાને જતા રહ્યા છે ને આપણે સી ઘરે. 7 વાગ્યા છે, તો કેટલો તડકો થઈ ગયો છે, કોકને એમ થાય કે બપોર થઈ ગયા છે. તો ઘરનું હજી બધું કામ આપણે બાકી છે. તો ચાલો તમને બતાવીએ આપણે હું હું કામ હજી ઘરનું બાકી છે, હું હું કામ કરવાનું છે. અમારા આખા દિવસની દિનચર્યા તમને નાના નાના કટકામાં બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. પહેલી વાત તો આ પથારી એમનેમ પડી છે, કેમ કે હજી કંઈ કામ નથી કર્યું. અને આ પાણીની બોટલ છે બધી ખાલી થઈ ગઈ છે, હજી ભરવાની છે. અને અહીંયા બધું કામ કરવાનું પડ્યું છે હજી આપણે બાકી. હાલો હવે પહેલાં આપણે બધું કામ પતાવી લઈ, પછી મળશું પાછા આગળ વ્લોગમાં. દક્ષુભાઈ જો અત્યારમાં કોન લઈને બેસી ગયા છે. એ ભાઈ, અત્યારમાં કોન ખવાય? આમ જો તો તને કોણે કીધું કોન ખાવાનું? હે?
મારા પપ્પાએ ચૂમ ખાવાનું છે.
તો કોન ખા તો ચૂમ કરવું પડે. નહીં નહીં,
તો
કોન ખા તો ચૂમ કરવું ન પડે.
ના.
શું ભાઈ અમારે ટેટી લઈને બેસી ગયા છે. શું કરો છો ભાઈ? ટેટી ખાવી છે? હે દક્ષુભાઈ, આમ જો તો ટેટી ખાવી છે તારે? હે, ટેટી લઈને બેઠો છો, ડીશ લીધી, ખાઈ છે? ભાઈ ટેટી ખાવાનું ચાલુ કરી દીધું છે. કાદુભાઈ, મીઠી મીઠી છે? હમ કે મીઠી મીઠી નથી? બહુ ભાવે દક્ષુને?
હા, બહુ મને ભાવે છે.
આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને દક્ષુભાઈને તૈયાર કરવાના છે બાકી. તે ગયો છે બહાર રમવા, હમણાં આવે એટલે એને પહેલાં આપણે તૈયાર કરી દઈ, નવડાવી ધોવડાવીને પછી આપણે એને મસ્ત તૈયાર કરીને પછી બહાર રમવા મોકલશું. એ તો અત્યારે બહાર ગયો છે. તો ઘરનું જે કામ હતું સવારનું બાકી આપણે બધુંય પતાવી લીધું છે, ખાલી કપડાં ધોવાના છે. તો કપડાં ધોઈ નાખશું આપણે પછી નિરાતે. વાસણ આપણા ઉટકાઈ ગયા છે અને આમાં છે આપણે દળાવવાના ઘઉં જે આપણે હમા કરવાના હતા એ થઈ ગયા છે. અને રૂમની સાફ સફાઈ કરી લીધી છે. આ ટેટી ખાધી હતી હજી અહીં પડ્યું છે, એ બહાર નાખવા જવાનું છે. અને દક્ષુભાઈ હાટું કપડાં કાઢી લીધા આપણે નવડાવીને પહેરાવાના. તો ભાઈ હમણાં આવે એટલે નવડાવીને પહેરાવી દઈ. અને ફ્રીજમાં બધી પાણીની બોટલ ભરીને મૂકી દીધી છે અને ટેટી વધી એ ફ્રીજમાં મૂકી દીધી છે. બધી સાફ સફાઈ આપણે ઘરની થઈ ગઈ છે. શુભામાં જમવા બેસી ગયા છે. જમવામાં જો ભાગ લઈ આવ્યા છે, રોટલીનું શાક છે, રોટલી છે, છાશ છે. કા ભાઈ? હાલો બધા જમવા. જો ભાઈ અમારે ઉઠી ગયા છે. કા ભાઈ દૂધ પીવે છે ઉઠી. હજી દરવાજો કઈ રૂમનો ખોલ્યો નથી એટલે અંધારું થઈ ગયું. કા ભાઈ? ભાઈ અમારે આયલા આવે છે ને જો બધું બહાર કાઢ્યું છે આપણે, ધુજાળા કરવાના છે. તો બધું વીખી નાખ્યું છે, બધું ઉતારી લીધું છે. ભાઈ જો કેટલા બધા કુકુ છે દક્ષુભાઈના. એક અહીંયા, એક અહીંયા, એક અહીં પીડ્યું, એક અહીં વાંદરો પીડ્યો. તો આપણે અહીંયા બધું જો ઉટકવાનું બહાર કાઢી લીધું છે ધુજાળાનું. હજી અડધું બાકી છે કાઢવાનું. બધું બહાર કાઢ્યું છે રૂમમાંથી અને એટલું હજી આ બહાર કાઢવાનું છે. તો હવે હાલો આપણે ધુજાળા કરી લઈ. મળશું કાલે નવા બ્લોગમાં. હજી આ પેન્ટિંગ આપણી છે એ ઉતારવાની છે.